Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, સ્વાગત છે તમારું. અત્યારે આપણે શીખીએ છીએ ધોરણ 12 કોમર્સની અંદર ચેપ્ટર નંબર 3 પાઘડીનું મૂલ્યાંકન. એમાં પણ આપણે ઓલરેડી બે ત્રણ રીત તો શીખી ગયા. સૌપ્રથમ આપણે જોઈ હતી સરેરાશ નફાની રીત, ત્યારબાદ જો નફો દર વર્ષે વધતો હોય તો બીજી રીત જોઈ ભારિત સરેરાશ નફાની રીત, ત્યારબાદ આપણે જોઈ અધિક નફાની રીત. અધિક નફો એટલે બીજું કશું જ નહીં, સરેરાશ નફાનો અપેક્ષિત નફા પરનો વધારો. એમાં આજે ત્રીજી પદ્ધતિ આપણે જોઈ અધિક નફાની રીત, એ મોસ્ટ આઈએમપી, એનો એક દાખલો પૂછાય છે 4 માર્ક્સનો. અને જો એ ત્રીજી રીત ન પૂછાય તો અત્યારે આપણે જે જોવા જઈએ છીએ નફાના મૂડીકરણની રીત, આ પદ્ધતિ, બરાબર? આ પદ્ધતિમાંથી એક દાખલો પૂછાશે. એટલે ત્રીજી અથવા ચોથી અત્યારે જે શીખીએ છીએ તે, બરાબર? અથવા આગળની જે પદ્ધતિ જોઈ અધિક નફો તે, આ બેમાંથી એક દાખલો કમ્પલસરી મિત્રો 4 માર્ક્સનો પૂછાય છે, પૂછાય છે ને પૂછાય જ છે. એટલે ખાસ આ જેટલા દાખલા મેં અહીંયા કરાવી એની ખાસ લખી લખીને પ્રેક્ટિસ જરૂરથી કરી નાખજો, જેથી બોર્ડમાં તમારા કે પેલી બીજી પરીક્ષામાં 4માંથી 4 માર્ક્સ તમને કવર કરી શકો. ઓકે, ચાલો જોઈએ નફાના મૂડીકરણની પદ્ધતિનું સ્ટ્રક્ચર કઈ રીતે આપણને જવાબ મળશે. સૌપ્રથમ નફાના મૂડીકરણની પદ્ધતિમાં પેલું વસ્તુ ધ્યાન રાખજો, મૂડીકૃત નફો. કેવી રીતે મૂડીકૃત નફો મળશે? તો સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. આટલું સિમ્પલ સૂત્ર. જ્યારે નફાનું મૂડીકૃત કરવું હોય ત્યારે મૂડીકૃત નફો બરાબર મૂડીકરણ એટલે મૂડીકૃત નફો, નફાના મૂડીકરણની પદ્ધતિ એટલે મૂડીકૃત નફો. આના પછી એક આવશે અધિક નફાનું મૂડીકરણ, બરાબર? એ પછી જોઈએ પેલા મૂડીકૃત નફો બરાબર સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. આઈ રિપીટ, મૂડીકૃત નફો બરાબર સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. ઓકે, અથવા સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર, બંને એક જ છે, પરંતુ આપણે આ સૂત્ર યાદ રાખશું, ગુણ્યા 100 બાજુમાં આવશે તે. ચાલો જોઈએ એના સ્ટેપ 1 બાય 1. પેલું સ્ટેપ છે આપણે રોકાયેલી મૂડી. એ તો આપણે આગળ જોઈ ગયા અધિક નફાની પદ્ધતિમાં પણ આ સ્ટ્રક્ચર. રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકત માઇનસ કુલ દેવા. રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકત માઇનસ કુલ દેવા. બીજો પોઈન્ટ આવશે આપણો અપેક્ષિત વળતરનો દર, જે આપણને રકમમાં આપી દીધો હોય એટલે એની ચિંતા કરવાની જરૂર નથી. ત્રીજો ટોપિક આપણો આવશે સરેરાશ નફો. સરેરાશ નફો બે રીતે મળે. જો દર વર્ષે નફો વધઘટ થતો હોય, એક વર્ષે વધ્યો બીજા વર્ષે ઘટ્યો, વધઘટ, તો સાદી સરેરાશ માત્ર લઈશું. પરંતુ જો દર વર્ષે સતત નફો વધતો હોય, 5 લાખ પછી 7 લાખ, 8 લાખ, 10 લાખ, 12 લાખ, સતત વધતો હોય તો ભારિત સરેરાશની રીતે આપણે સરેરાશ નફો મેળવીશું. ત્યારબાદ મૂડીકૃત નફો, હમણાં આપણે સૂત્ર જે જોયું તે મૂડીકૃત નફો બરાબર આ જે સરેરાશ નફો હોય તે લઈ લેવાનો, છેદમાં અપેક્ષિત વળતરનો દર એટલે ઉપરનો જે છે તે લઈ લેવાનો ગુણ્યા 100. એટલે મૂડીકૃત નફો મેળવવા માટે બીજું કશું જ નહીં કરવાનું. આ ત્રીજો ટોપિક છેદમાં બીજો ટોપિક ગુણ્યા 100, સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. અને લાસ્ટ પાઘડી બરાબર છેલ્લું માઇનસ પહેલું. પાઘડી બરાબર મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી. પાઘડી બરાબર મૂડીકૃત નફો માઇનસ પહેલો ટોપિક રોકાયેલી મૂડી. આટલું જ. આ પાંચ સ્ટ્રક્ચર, આ પાંચ સ્ટેપ આપણે યાદ રાખીએ એટલે 4માંથી 4 માર્ક્સ બેઠા આપણને મળી જાય. પેલા રોકાયેલી મૂડી, અપેક્ષિત વળતરનો દર, સરેરાશ નફો, મૂડીકૃત નફો. મૂડીકૃત નફો બરાબર સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100 અને છેલ્લે પાઘડી બરાબર જે મૂડીકૃત નફો મળ્યો હોય તે માઇનસ રોકાયેલી મૂડી જે ફર્સ્ટ સ્ટેપમાં હતી તે. ઓકે, ચાલો જોઈએ રકમ. રકમની અંદર મિત્રો સાતમો દાખલો છે સ્વાધ્યાયનો. નીચેની માહિતી પરથી નેતૃત્વ અને ઋત્વિકની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત. અહીંયા જુઓ, આપણે કહ્યું છે ભારિત સરેરાશ નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ. ખાસ ધ્યાન રાખજો, ભારિત સરેરાશ નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ. ભારિત સરેરાશ. હવે ભારિત સરેરાશ કેમ હશે? તો જો દર વર્ષે નફો વધે છે, 45 પછી 50 પછી 65 75 90, દર વર્ષે વધ્યો એટલે ભારિત સરેરાશ. અને ભારિત સરેરાશમાં તમને ખબર છે આ કોષ્ટક હોય, બાજુમાં આપણે માત્ર ભાર મૂકી દેવાનો છે. ઓકે, ભારમાં 1 2 3 4 અને 5, એનો સરવાળો 1 થી 5નો સરવાળો 15 અને પછી ભારિત નફો એટલે 45,000 ગુણ્યા 1 બરાબર 45,000, આ બંનેનો ગુણાકાર એટલે આપણને મળશે ભારિત સરેરાશ નફો. ચાલો વધારાની માહિતી, મિલકતો આપી છે 6 લાખ અને ધંધાના દેવા 1.70, એટલે પહેલો ટોપિક આપણો રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકત માઇનસ કુલ દેવા, 6 લાખ માઇનસ 1,70,000 અને પછી અપેક્ષિત વળતરનો દર 10% આપણને આપી દીધો છે. ઓકે, ચાલો જોઈએ સ્ટ્રક્ચર. પેલો ફર્સ્ટ ટોપિક રોકાયેલી મૂડી, અને રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકત માઇનસ કુલ દેવા, 6 લાખ માઇનસ 1.70, કેલ્સીમાં બાદ કરશો એટલે આપણને જવાબ મળશે 4,30,000 રૂપિયા. નેક્સ્ટ, અપેક્ષિત વળતરનો દર આપી દીધો છે, આપણી પાસે છે 10%. નેક્સ્ટ ત્રીજું ભારિત સરેરાશ નફો. હમણાં મેં તમને થોડુંક હાઇલાઇટ કરાવી તે રકમ આપણે આપેલી હોય, વર્ષ અને નફો આ બંને આપેલો હોય, ભાર આપણે જાતે આપવાનો, દર વર્ષે નફો વધે છે એટલે 1 2 3 4 5, ટોટલ કુલ ભાર થશે 15, 1 થી 5નો સરવાળો અને પછી ભારિત નફો, નફો ગુણ્યા ભાર, 45,000 ગુણ્યા 1, 50,000 ગુણ્યા 2, આ આપણને કેલ્સીમાં જવાબ મળશે અને એનું ટોટલ કરીશું આપણે 45,000, 1 1 50, 3 50, 4 50, બરાબર, એટલે જવાબ મળશે આપણને 10,90,000. આ મળ્યો આપણને ભારિત નફો, બરાબર. અને હવે ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો 10,90,000 છેદમાં કુલ ભાર 15, 10 90 ભાગ્યા કુલ ભાર 15, ભાગાકાર કરીશું એટલે મળીશું જવાબ 72,667 રૂપિયા, બરાબર. આ મળ્યો આપણને ભારિત સરેરાશ નફો. હવે ત્રણ સ્ટેપ પછી ચોથું સ્ટેપ હતું મૂડીકૃત નફો. મૂડીકૃત નફો કેમ મળે? ભારિત સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર એટલે 72,667 અને પછીની સ્લાઇડમાં છે 72,667 ભાગ્યા 10% અને 72,000 ભાગ્યા 600, 72,667 ભાગ્યા 10 ગુણ્યા 100 કરીશું એટલે મળશે 7,26,670 રૂપિયા. જોઈએ, ઓકે. મૂડીકૃત નફો, સરેરાશ નફો 72,667 છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100, 10 ગુણ્યા 100 એટલે એક એક શૂન્ય કટ થઈ જાય તો 7,26,670, એક શૂન્ય ઉમેરાઈ જાય, 726,670. આ મળ્યો મિત્રો આપણને મૂડીકૃત નફો, સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. અને છેલ્લું પાઘડી, પાઘડી બરાબર જે મૂડીકૃત નફો મળ્યો તે માઇનસ પેલું સ્ટેપ રોકાયેલી મૂડી, તો 726,670 માઇનસ પેલા સ્ટેપમાંથી રોકાયેલી મૂડી 4,30,000, બંનેની બાદબાકી કરીશું એટલે જવાબ મળશે 2,96,670. આટલું ખાલી કરશો મિત્રો એટલે 4માંથી 4 માર્ક બેઠા તમને મળી ગયા. એટલે એક આની આગળની રીત અધિક નફાની રીતનો દાખલો પૂછાય છે, મોસ્ટ ટાઈમ બી કમ્પલસરી. એ ન પૂછે તો આ મૂડીકરણની રીત પૂછાય છે. આ બેમાંથી એક રીતે 4 માર્ક્સનો દાખલો પૂછાય છે, પૂછાય છે ને પૂછાય જ છે. એટલે આટલી ખાસ તૈયારી કરજો. અને નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ, બરાબર. અહીંયા છે અધિક નફાના મૂડીકરણની પદ્ધતિ. તો અહીંયા શબ્દ ઉપરથી ખબર પડે અધિક નફો, જે અધિક નફો હોય એને આપણે મૂડીકૃત કરી દેવાનો છે. એટલે અધિક નફાના છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100, પાઘડી આવી રીતે મળશે. અધિક નફો પહેલા મેળવીશું, સ્ટ્રક્ચરમાં આપણે જઈએ એટલે ખ્યાલ આવશે મિત્રો. ચાલો, પેલું સ્ટેપ રોકાયેલી મૂડી જેમ હતું તેમ જ, રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકત માઇનસ કુલ દેવા. બીજી અપેક્ષિત વળતરનો દર એ આપણને આપી દીધો હોય. ત્રીજું અપેક્ષિત વળતરનો દરના આધારે અપેક્ષિત નફો, અપેક્ષિત નફો કેમ મળશે? તો રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. એટલે રોકાયેલી મૂડી માની લો કે 10 લાખ આવ્યા, 10 લાખના અપેક્ષિત વળતરનો દર 10% હોય, 10 લાખ ગુણ્યા 10% 1 લાખ જવાબ મળે. ફોર્થ સરેરાશ નફો એ આપણે મેળવવો પડશે. અને ફિફ્થ અધિક નફો, અધિક નફો એટલે શું? સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. ખરેખર અધિક નફાનું સૂત્ર આ રીતે બને છે, સરેરાશ નફાનો અપેક્ષિત નફા પરનો વધારો. એટલે અધિક નફો બરાબર પેલા સરેરાશ નફો લેવાનો માઇનસ એની ઉપરનો આપેલો અપેક્ષિત નફો લેવાનો, એટલે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. આ ખાસ યાદ રાખજો અધિક નફાનું સૂત્ર. લાસ્ટ પાઘડી બરાબર જે અધિક નફો મળ્યો તે છેદમાં અપેક્ષિત વળતરનો દર જે આપ્યો હોય તે ગુણ્યા 100. એટલે અધિક નફો માનો કે 5 લાખ છે તો 5 લાખ, અપેક્ષિત વળતરનો દર માનો કે 10% છે તો 5 લાખ છેદમાં 10 ગુણ્યા 100, સિમ્પલ, બરાબર. આ 6 સ્ટેપ ખાલી યાદ રાખવાના છે. પેલા રોકાયેલી મૂડી, અપેક્ષિત વળતરનો દર, અપેક્ષિત વળતરનો દર મૂકો એટલે સીધો અપેક્ષિત નફો, રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. સરેરાશ નફો મેળવીશું. અધિક નફો, અધિક નફો એટલે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો, અને છેલ્લે પાઘડી બરાબર અધિક નફો જે મળ્યો એનું મૂડીકરણ કરવાનું. જો અધિક નફાના મૂડીકરણ એટલે અધિક નફો જે મળ્યો છેદમાં અપેક્ષિત વળતરનો દર. આગળ શું હતું? તો કે મૂડીકૃત નફો. આગળની રીત આપણે જોઈએ તે મૂડીકૃત નફો બરાબર સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. અહીંયા અધિક નફાને મૂડીકરણ કરવાની છે એટલે અધિક નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. આટલું લઈએ એક દાખલો છેલ્લો લાસ્ટ. પ્રભા અને પ્રભુની ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત. જો આપણને કહી દીધું અધિક નફાને મૂડીકૃત કરવાની પદ્ધતિ, એટલે પરીક્ષામાં ખાસ રકમમાં ધ્યાન રાખજો કે આપણને અધિક નફાને મૂડીકૃત કરવાની કે બરાબર, એટલે આપણે અધિક નફાના છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100 લેવું પડે. રોકાયેલી મૂડી ડાયરેક્ટ આપી દીધી છે. પેલું સ્ટેપ આપણું રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકત માઇનસ કુલ દેવા. અહીંયા મિલકતોને દેવા નથી આપ્યું એટલે સીધી રોકાયેલી મૂડી 9 લાખ મૂકી દેવાનું. બીજું સ્ટેપ અપેક્ષિત વળતરનો દર 12% ડાયરેક્ટ આપી દીધો છે, એ જ મૂકી દેવાનો. અને નફો ત્રીજું સ્ટેપ આપણું હશે. ચોથું સ્ટેપ નફો, સરેરાશ નફો. આમાં જુઓ 1 લાખ 140 વધ્યા 130 ઘટ્યા વધ્યા ઘટ્યા, વધઘટ વધઘટ થાય એટલે માત્ર સાદી સરેરાશ, એટલે કે આ બધાનો સરવાળો છેદમાં, એટલે આપણો સરેરાશનું સૂત્ર છે કે કુલ નફો છેદમાં વર્ષની કુલ સંખ્યા, એટલે સરવાળો ભાગ્યા કુલ વર્ષ 5. જોઈએ ચાલો રકમમાં ફર્સ્ટ રોકાયેલી મૂડી બરાબર આપણે આપી દીધી છે 9 લાખ, બેઠી મૂકી દેવાની. સેકન્ડ અપેક્ષિત વળતરનો દર એ પણ આપી દીધો છે 12%. આ બેના આધારે મળશે આપણને અપેક્ષિત નફો, એટલે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. 9 લાખ ગુણ્યા 12%, 12 નવામ 108, 1,08,000 બરાબર. આ ત્રણ વસ્તુ સિમ્પલ મળી ગઈ. નંબર 4 અપેક્ષિત નફા પછી આપણને મળશે સરેરાશ નફો. સરેરાશ નફો એટલે આ બધાનો સરવાળો, સરવાળો 1 લાખ 140 130 150 પ્લસ 180, આ બધાનો સરવાળો થાય છે 7 લાખ. અને 7 લાખ ભાગ્યા 1 2 3 4 5, 7 લાખ ભાગ્યા 5 કરીશું એટલે આપણને સરેરાશ નફો મળશે મિત્રો 1,40,000 બરાબર. આ સરેરાશ નફો મળી ગયો. હવે આપણે મેળવીશું અધિક નફો. તો અધિક નફાનું સૂત્ર શું હતું? સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો, એટલે 1,40,000 માઇનસ 1,08,000, તો 140માંથી 1 8 જાય એટલે જવાબ આપણને મળે 32,000. આ મળી ગયો આપણો અધિક નફો. અને લાસ્ટ છેલ્લું સ્ટેપ આપણું પાઘડી. પાઘડી બરાબર જે અધિક નફો છે તે છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100 બરાબર, ગુણ્યા 100. અધિક નફો આપણને મળ્યો 32,000. 32,000ના છેદમાં અપેક્ષિત વળતરનો દર છે 12%, એટલે અહીંયા સીધા લઈ લીધા 12%, છેદમાં 12 ગુણ્યા 100 તમે કેલ્સીમાં કરશો એટલે જવાબ મળશે આપણને 2,66,667, 2,66,667. આટલું ક્લિયર કરો એટલે 4માંથી 4 માર્ક્સ બેઠા. ખૂબ જ સિમ્પલ મિત્રો, ત્રીજું ચેપ્ટર જે છે એ 4 માર્ક્સનો દાખલો જે પૂછાય છે ખૂબ જ સિમ્પલ વસ્તુ છે, એટલે આમાંથી એક માર્ક્સ પણ આપણા કટ ન થવા જોઈએ. ઓકે, I hope, આશા રાખું તમને ક્લિયર પરફેક્ટ સમજ પડી ગઈ હશે. 4 માર્ક્સના દાખલામાં ત્રીજી રીત અધિક નફાની રીત અને આ ચોથી રીત મૂડીકરણની રીત, આ બેમાંથી જ એક રીતનો દાખલો તમને પૂછાશે, એટલે ખાસ આની પ્રેક્ટિસ કરી લેજો જેથી પૂરેપૂરા માર્ક્સ તમને મળી જાય. Thank you very much for watching this video. Okay.